Vadodara ના કારેલીબાગ વિસ્તારમાં આવેલી શ્રી નારાયણ વિદ્યાલય ખાતે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવ્યું કે જેથી કરીને તમામ જે બાળકો છે અભ્યાસની સાથે સાથે પોતાની ઇતર પ્રવૃત્તિઓ છે તેમાં પણ આગળ વધી શકે, પોતાનું કૌશલ્ય વધારી શકે, તે માટે થઈને આવી રમતોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે શ્રી નારાયણ વિદ્યાલય ખાતે પણ આવી રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું અને આ પ્રસંગે તમામ જે ટ્રસ્ટીઓ છે, આચાર્યગણ છે, વ્યવસ્થાપક છે, તેમના દ્વારા જે વિજેતા બનેલા બાળકો છે તેમને ઇનામ આપી, પ્રમાણપત્ર આપી અને સાથે જ મેડલ આપી તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા.
નમસ્કાર. આજરોજ અત્રેની અમારી કારેલીબાગ સ્થિત શ્રી નારાયણ વિદ્યાલયમાં પ્રી પ્રાઇમરી, પ્રાઇમરીના તમામ વિદ્યાર્થીઓ, ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી માધ્યમના બાળકો માટે સ્પોર્ટ ડે એટલે કે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, કે જેમાં બાલવીરો કેટલીક અલગ અલગ રમતોમાં ભાગ લઈ પોતાનું કરતબ દર્શાવી રહ્યા છે. અને અમારી ખાસ આ પ્રવૃત્તિઓ શાળાની જે કહેવાય છે ને કે sound mind in sound body, એ સશક્ત શરીરમાં સશક્ત મગજનો વિકાસ થાય એ ઉક્તિને ચરિતાર્થ કરવા માટે આજે રમતોત્સવનું આયોજન કર્યું. સાથે સાથે શાળાના ટ્રસ્ટી, વ્યવસ્થાપકશ્રી તથા તમામ વિભાગના પ્રિન્સિપાલ્સ અને સુપરવાઇઝર, વિદ્યાર્થીઓ, ટીચર્સ, આ બધાનો એક સહિયારો પ્રયાસ કે જેને કારણે વિદ્યાર્થી ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. વાલીશ્રીઓની પણ ખૂબ સારી એવી ઉપસ્થિતિ રહી અને એક સહિયારો એક નારાયણ પરિવારે બાળકોનો જે સર્વાંગી વિકાસ, 360 ડેવલપમેન્ટ માટે જે પ્રયત્નશીલ છે એ બાબતે આજે અમે અત્રે આ રમતોત્સવનું આયોજન કર્યું છે. હું મનોજ પટેલ, નારાયણ વિદ્યાલયમાં હું સેકન્ડરી, હાયર સેકન્ડરીમાં પ્રિન્સિપાલ તરીકે કાર્યરત છું.